માંગરોળના ઝંખવાવ ગામના ઇરફાન ઇબ્રાહીમ ઉર્ફે બાબુ ઠુંડિયાની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. જિલ્લા એલસીબી પોલીસ અને પેરોલ ફર્લો સ્કોડ દ્વારા પશુ ઘાતકીપણાના ગુનામાં સંડોવાયેલા આરોપી ઇરફાન ઇબ્રાહીમ ઉર્ફે બાબુ ઠુંડિયાની ધરપકડ કરવામાં આવી છે. વર્ષ બે હજાર અઢારમાં એલસીબી પીઆઈ દ્વારા આરોપી વિરુદ્ધ ભયજનક વ્યક્તિ તરીકે પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવી હતી અને જેને કલેક્ટર દ્વારા મંજૂર કરાતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ઇરફાન ઇબ્રાહીમ ઠુંડિયા વિરુદ્ધ પશુ ક્રૂરતા અંગેના ગુનાઓ નોંધાયા હતા, જેથી ઉપરોક્ત ગુના હેઠળ સંડોવાયેલા આરોપીની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. ઝંખવાવ ગામે ઉપરોક્ત આરોપી રહેતો હતો. આરોપી વિરુદ્ધ ગુનાઓ નોંધાયેલા છે, ત્યારે ઉપરોક્ત આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે અને તેને વડોદરાની મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યો હતો.